મેં જે સમાજની દશા અને દુર્દશા મેં જોયેલી, એટલે અડધી રાતે બી હોકારો કર્યો ને તો parshottam solanki તમારો હાજર.
મંત્રી પરસોત્તમભાઈ સોલંકી એકવાર ફરી ચર્ચામાં આવ્યા છે. નવરાત્રીનો સમય ચાલી રહ્યો છે અને આ સમય દરમિયાન તેઓ ભાવનગરના મામસા ગામમાં પહોંચે છે અને ત્યાં તમામ સ્થાનિક લોકો સાથે તેઓ વાર્તાલાપ કરે છે અને તે સમયે તેમને એવું કહ્યું છે જે નિવેદન છે તેમનું ચર્ચાનો વિષય બની ગયો છે. શું છે આખો મુદ્દો જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. રાજ્યના કોળી સમાજના જાણીતા અને ચહિતા કદ્દાવર નેતા મંત્રી પરસોત્તમ સોલંકી ભાવનગર જિલ્લાના મામસા ગામમાં જનસભાને સંબોધન કરી રહ્યા હતા અને આ સંબોધનમાં તેમણે જૂની યાદો તાજા કરી છે અને પોતાના સામાજિક લાગણીઓની વાત કરી છે. લોકોમાં નવા ઉત્સાહ અને આત્મવિશ્વાસ ભરતા તેમણે કહ્યું છે કે જ્યારે હું કશું જ નહોતો ત્યારે પણ આ વિસ્તારની ધરતી પર ફરેલો છું. એ દિવસો હું ક્યારે ભૂલી શકતો નથી. મેં આપણા સમાજની દુર્દશા જોઈ હતી. મંત્રીએ પોતાના ભવિષ્યના આયોજન અને સમાજ પ્રેમને ઉજાગર કરતા કહ્યું છે કે મેં આપણા સમાજની દુર્દશા જોઈ છે. મને યાદ છે એ દિવસો જ્યારે સમસ્યાઓનો પહાડ હોય અને સાથ આપનાર કોઈ ન હોય. હવે સમય આવ્યો છે કે આપણે મળીને આગળ વધીએ. મામસા અને આસપાસના વિસ્તારોમાં રહી રહેલા લોકો માટે મંત્રીએ સ્પષ્ટ સંદેશો આપી દીધો છે કે જ્યારે કામ પડે ત્યારે ઘરે આવતા રહેજો, દરવાજા તમારા માટે હંમેશા ખુલ્લા રહેશે. સંગઠન માટેની એકતા અને સમર્પણના ભાવને આગળ વધારતા તેમણે આવનારા સમયમાં વિકાસની નવી દિશા બતાવવાનો સંકલ્પ પણ વ્યક્ત કર્યો છે. સભામાં ઉપસ્થિત લોકોમાં નવચેતના સાથે આશાવાદ પણ જોવા મળ્યો.
આ વિસ્તારમાં તો બહુ રખડ્યો. ત્યારે હું કાંઈ નહોતો, ત્યારે એના આજુબાજુના ઘણા વિસ્તારોમાંથી તકલીફ થતી. હું આ દિવસો ભૂલ્યો નથી. કોકને એમ થતું હોય કે પરસોત્તમભાઈ બધું ભૂલી ગયા, હું ભૂલ્યો નથી. મેં જે સમાજની દશા અને દુર્દશા મેં જોયેલી, એટલે અડધી રાતે બી હોકારો કર્યો ને તો parshottam solanki તમારો હાજર.
પરસોત્તમભાઈ સોલંકી કોળી સમાજના કદ્દાવર નેતા છે અને આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પણ નજીક માનવામાં આવે છે અને આ બંને કેટલા નજીક છે એકબીજાથી એ આપણે થોડા સમય પહેલા જ દ્રશ્યો જોઈ ચૂક્યા છીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ભાવનગરની મુલાકાત પર હતા ત્યારે તેઓ સ્ટેજ પર સામે ચાલીને પરસોત્તમભાઈ સોલંકીને મળવા માટે જાય છે અને જૂની વાતોને યાદ કરે છે. આ સાથે જ તેમના ખબર અંતર છે તે પણ તેઓ પૂછતા હોય છે. એ વિડીયો છે એ પણ ચર્ચાનો વિષય બન્યો હતો અને આ દ્રશ્યો જે સામે આવ્યા હતા તે સમયે ભાવનગરથી એ વાતમાં સાર્થક પૂરે છે, સાબિત કરે છે. સાચા અર્થમાં એ વાત સાબિત થાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પરસોત્તમભાઈ સોલંકી નજીકના મિત્રો છે. દેશના વડાપ્રધાન સ્ટેજ ઉપર આવ્યા ત્યારે લોકોના અભિવાદન ઝીલ્યા બાદ પરસોત્તમભાઈ સોલંકીને મળવા માટે ગયા અને તેવી જ રીતે તેઓ જ્યારે ત્યાં મળીને ગયા તે સમયે પરસોત્તમભાઈને ભેટી પડ્યા અને નરેન્દ્રભાઈ મોદીએ તેમની પીઠ પણ થપથપાવી. આ ક્ષણો ખૂબ જ ભાવુક કરતા હતા. ત્યારે પરસોત્તમભાઈ સોલંકીએ, જે કોળી સમાજના કદ્દાવર નેતા છે, તે પણ આમ જ સમાજ પણ તેમને સમાજ ખૂબ પ્રેમ કરે છે, તેમની લોકચાહના છે એ સમાજમાં ખૂબ જ છે. આ સાથે જ બીજી વાત એ પણ છે કે તેમની તબિયત નરમ ગરમ રહે છે. ત્રીજી વસ્તુ, અહીં જે માનવ મહેરામણ ઉમટી પડ્યો તેમાં 2 દિવસ પહેલાં પણ પરસોત્તમભાઈનો વિડીયો છે સામે આવ્યો હતો અને વિડીયો સંદર્ભે ઘણી બધી વાતો હતી. વ્યવસ્થાથી લઈને તમામ માણસોની જે ત્યાં કાર્યક્રમમાં કરવામાં આવી હતી તેની પણ ચર્ચા હતી. પરસોત્તમભાઈ સોલંકી સાથેના વડાપ્રધાનના ભાવુક દ્રશ્યો પણ ઘણું બધું કહી જાય છે. ત્યારે આ સાથે જ અનેક પત્રકારો છે તે વિશ્લેષણ કરતા હોય છે કે પરસોત્તમભાઈએ રાજકારણમાં હોવા છતાં આ સાથે જ ક્લીન માણસ છે, સ્વાભાવિક છે કે તે રાગ દ્વેષથી પર છે અને એટલે જ કોઈને અડ્યા નથી, એટલે રાજકારણ કે સરકારમાં ક્યાંય કોઈની સાથે ક્યાંય કશું બન્યું નથી. એટલે જ તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખૂબ જ નજીક માનવામાં આવે છે અને વડાપ્રધાનની પણ લાગણી હોય જેના કારણે તેઓ મળ્યા હતા. મહત્વનું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તેમની સામેના બળવાખોર જૂથમાં રહેલા પરસોત્તમ સોલંકીએ રાજ્યના રાજકારણમાં અને તેમની રાજકીય કારકિર્દીમાં અનેક ઉતાર ચઢાવ પણ જોયા છે. પરસોત્તમભાઈ સોલંકી ભાવનગર, અમરેલી અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોના કોળી પ્રભુત્વવાળા વિસ્તારોના મતો પર સારી પકડ ધરાવે છે અને ભાવનગર ગ્રામ્ય વિધાનસભા બેઠક 2012માં અસ્તિત્વમાં આવી ત્યારથી જ અહીં પરસોત્તમભાઈ સોલંકી જ જીતતા આવ્યા છે, જેના કારણે તેમનો દબદબો આટલા વર્ષોથી છે. અને બીજી બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના સંબંધ છે એ ખૂબ જ નજીકના પણ માનવામાં આવે છે. ત્યારે સમાજને સ્પષ્ટ સંદેશો છે પરસોત્તમભાઈ સોલંકી એકવાર ફરી આપ્યો છે કે જ્યારે પણ તમને જરૂર હોય મારા ઘરના દરવાજા તમારા માટે ખુલ્લા છે, તમે અડધી રાત્રે પણ આવી શકો છો અને મદદ માંગી શકો છો. ત્યારે સોશિયલ મીડિયા પર પણ આ વિડીયો છે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.